મિત્રો, જયરાજભાઈ આહિરના લગ્ન ધામધૂમથી થઈ રહ્યા છે, તો તેવા મિત્રો તેમના ઘરે લાઈવ પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ બધાય રાખવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો અને મોટી મોટી હસ્તીઓ પણ આવી હતી. તેમાં મિત્રો રાજસ્થાનનો એક કલાકાર પણ આવ્યો હતો. અને મિત્રો, તેમના જણાવી દઈએ કે તેમના અવારનવાર વિડીયો સોશિયલ મીડિયા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, એવામાં કે કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિરનો ડાન્સ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે માયાભાઈ આહીર અને કીર્તિદાન ગઢવી એ બે બચપણથી ખાસ મિત્રો હતા. અને મિત્રો, તેમણે જે ડાન્સ કર્યો ને ખરેખર જોવાલાયક હતો. તેમણે ગરબા પણ કર્યા, તેમણે ડાન્સ પણ કર્યા, તે ખૂબ જ મિત્રો એના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તમને મેં પાછળ વિડીયો ડાન્સ કર્યો એ વિડીયો પાછળ નાખવાનો છે, તો વિડીયો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે કીર્તિદાન ગઢવી અને બે એટલા ખાસ મિત્રો હતા કે તમે મિત્રો એ બે મળ્યા ત્યારે તમે જુઓ તો ખરેખર તમારા હાથમાં આવ્યો છે એવા ભેટી પડ્યા હતા. મિત્રો, તમે વિડીયો અમારો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ વિડીયો મળતા રહે. અને મિત્રો, તમે આ પાછળ અમે વિડીયો બતાવવાના છીએ, તો મિત્રો વિડીયો પૂરો જોજો. અને મિત્રો, તમે વિડીયો સારો લાગે.